નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવા સંસ્થા દ્વારા યાત્રા પૂર્વે ટ્રાવેલ બેગ અંધજનો દિવ્યાંગો તથા વિધવા પરિવારને આપવામાં આવે તથા આ સમયે શ્રી સમીરભાઈ શાહ ઉપસ્થિત નથી રહી શક્યા પણ કાંતિભાઈ દ્વારા આ વ્યવસ્થા કરવામાં આવી ઉપરાંત અમારા જૂના શુભેચ્છક યુનિવર્સિટીમાં સર્વિસ કરતા નિવૃત્ત લાઇબ્રેરી જયરામભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને બાબુભાઈ માળી આ કાર્યક્રમમાં અમે ભોજનની પણ વ્યવસ્થા કરી છે સમાજના વિવિધ દાતાઓ દ્વારા આવા કાર્યક્રમો થાય અને આવા મિત્રો ઉપસ્થિત છે તો અમારો કાર્યક્રમ ખરેખર સફળ થાય અને ગૌરવરૂપ થાય આભાર આ પ્રકાશભાઈ લગભગ એ સોની આજુબાજુ આ પ્રકાશભાઈનું જે સંચાલન છે એ બહુ સુંદર રહ્યું એ પ્રકાશભાઈનું ઇન્ટરવ્યુ લઈ લો સારું માનવ કલ્યાણ સંઘ કે જે શ્રીહર સેવા ટ્રસ્ટ દ્વારા સંયુક્ત ઉપગ્રમે ડૉક્ટર સલીમભાઈ વોરા કે જેઓ વડોદરાની અંદર પાંત્રીસ સાડત્રીસ વર્ષથી દિવ્યાંગ પ્રજ્ઞાચક્ષુ અને આર્થિક રીતે નબળો જે વર્ગ છે વિધવાઓ એના માટે દર મહિને લગભગ ત્રણથી ચાર કાર્યક્રમો યોજી એમને મદદરૂપ થાય છે આ જે કેવડા બાગમાં કાંતિભાઈ તરફથી ટ્રાવેલિંગ બેગ આપવામાં આવેલી છે દરેકને અને આ સમીરભાઈ તરફથી સુરૂચિ ભોજન પણ આપવામાં આવેલું છે વિશેષ આજના કાર્યક્રમની અંદર એમએસ યુનિવર્સિટીના જયરામભાઈ ઉપસ્થિત છે અને બાબુભાઈ માળી પણ અહીંયા ઉપસ્થિત છે આ સર્વેનો અમે આભાર માનતા સમાજને એક વસ્તુ કહેવા માગીએ છીએ કે આ સંસ્થા કોઈ રજીસ્ટ્રેશન થયેલી કે ગવર્મેન્ટની ગ્રાન્ટથી ચાલતી નથી આ સંસ્થા ફક્ત લોકોના સહકાર સમાજના સહકારથી જ આ સંસ્થા ચાલે છે તો અમે સંસ્થા વતી સમાજને અપીલ કરીએ છીએ કે આ કાર્યક્રમની મેક્સિમમ દાન આપી અને અમને સહાયરૂપ બને બસ એ મારું નામ છે પ્રકાશભાઈ શુક્લ